તો ભાઈ, સીતાફળ પાકી ગયા છે, મસ્ત રસદાર લીંબુ થઈ ગયા છે. શિયાળાનું ફેવરેટ ફળ જામફળ રેડી છે. ચીકુ રેડી છે ભાઈ, ચીકુ રેડી છે. નાના છે પણ તૈયારી છે. મોસંબી બેસી ગઈ છે ચકાચક, મોસંબી પણ રેડી છે. સ્ટાર ફ્રૂટ રેડી છે, બહુ બધા સ્ટાર ફ્રૂટ આવ્યા છે. હલો, નમસ્કાર, Ketan Patel here. અને મારા ઘરેથી આજે છું અને મારું ગામ vaghrota અને મારી પાછળ તમે મોટા મોટા ઝાડ જોઈ શકો છો. આ ઝાડને અમે પાણી પીવડાવ્યું જ નથી, તો પણ આપણા મોટા થઈ ગયા. કેવી રીતે થયા, શું થયું, ચાલો હું તમને બતાવું. કારણ કે જ્યારે આટલા બધા ઝાડ આપણે વાયા હોય અને જો નળી લઈ લઈને ફરીએ તો બે બે કે ત્રણ ત્રણ કલાક એમાં જાય. પણ આ તો પાણી પડ્યા જ કરે, પડ્યા જ કરે અને એ છોડને મળ્યા કરે. તો એવી સિસ્ટમ તમારા ઘરે પણ ઝાડ હોય અને ખાસા બધા હોય તો તમે આવી સિસ્ટમ લગાવી શકો છો. તો જોઈએ આપણે. તો આ છે નળનું મુખ્ય કનેક્શન, એમાંથી એક પાઇપ જાય છે અને આ પાઇપ અહીંયા બંને બાજુ જાય છે. દરેક જગ્યાએ આવા ડ્રીપ પર છે એટલે પાણી પડ્યા કરે. આવી ચકલી પણ લગાવી શકો તમે. આ બાજુ બંધ કરવું છે, આ તો બંધ થઈ ગયું, પેલા ભાગમાં જશે. હવે આ ભાગમાં જવા દેવું છે તો આ ભાગમાં જશે. જો લીંબુડી કેટલી મસ્ત મોટી થઈ ગઈ છે. દરેક જગ્યાએ પાણી પડ્યા કરે છે. લીંબુડી, સરગવો, આંબો મોટો થઈ ગયો. આ વખતે 5 કિલો કેરી, 5થી વધારે કિલો કેરી આના પર આવી હતી. આ છે મોટી નારિયેળી. હવે નારિયેલ પણ ચાલુ થઈ જવાના એના. તો જુઓ ભાઈ, ટપ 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 પાણી પડ્યા કરે છે. જો નાની અમથી સીતાફળી ખાલી ત્યાં ઊંઘી હતી અને મેં રોપી દીધી તો સીતાફળ આવી ગયા છે. ત્યાં પણ 2-3 બેઠા છે. તો કે પેલી બાજુ સીતાફળ મારા મોટા છે, આજુબાજુમાં ખેતરો છે. આ ડ્રીપ ઇરિગેશનની પાઇપો છે. આ ચીકુ છે. આ છે મોસંબી. ક્યાંક મોસંબી આવી હોય તો જોઈએ આપણે. પણ હમણાં જ મેં મોસંબી તોડી લીધી બધી, ઘણી બધી મોસંબી આવી હતી. છે નથી. તો પેલી પાઇપ આપણે ત્યાંથી જોઈને એ પાઇપ અહીંયા પણ આવે છે. આ જાંબુનો છોડ છે, કેટલું બધું અહીંયા ડ્રીપર બંધ, ના ડ્રીપરમાં પાણી ચાલુ જ છે. અહીંયા પણ આંબળા આવી ગયા છે આપણે, પણ બિચારા નાના નાના છે. આ આંબળા છે, 3 વર્ષનો છોડ છે. આંબળાના છોડને આંબળા આવી ગયા છે. આંબામાં પણ તમે પાણી જોઈ શકો છો. યસ, આ બી એક આંબો છે.
સરસ વાલોળ અને ગિલોળી બંનેનો ભેગો વેલો છે અને અહીંયા પણ થોડું શાકભાજી છે. તો આ મજા છે ભાઈ ગામડાની. અહીંયા પણ આગળથી એક નળી લગાવેલી છે. આ બધા ઝાડને પાણી પીવડાવતા જ નહીં, ઓટોમેટિક પાણી પીધા કરે અને મોટા થયા કરે. આ છે અમારો બોર અને એની બાજુમાં છે જામફળી. ખરેખર સિઝન છે એટલે જામફળ આવવા જોઈએ, પણ જામફળ આવ્યા લાગતા નથી. જોઈએ આયા છે કે નહીં ભાઈ. યસ, આયા તો છે પણ હજુ નાના છે. તો આગળ પણ જે ફૂલ છોડને જે શોના વૃક્ષો છે ત્યાં પણ ડ્રીપ છે. જુઓ ભાઈ, ત્યાં અહીં આગળથી પાઇપ લગાવેલી છે એટલે પાણી પડ્યા કરે. આ પાણી પડ્યા કરે છે. કોઈ જગ્યાએ પાણીને વાળવાનું નહીં. ખોદ કરાવી હોય તો મજૂર કરીને આપણે ગોળ કરાવી લેવાનો. તો આ બાજુનો વિભાગ છે. અહીંયા પણ મોટા મોટા ઝાડ થઈ ગયા છે. આ સ્ટાર ફ્રૂટ છે, એને ફૂલ આવી ગયા છે. સ્ટાર ફ્રૂટ બેઠા છે ભાઈ, બતાવું સ્ટાર ફ્રૂટ કેવા હોય, બહુ ખાટા હોય હો. તો આ રહ્યું સ્ટાર ફ્રૂટ, એકદમ આંબલીથી એક ખતરનાક હોય ખાટા, લીંબુથી પણ ખાટા. હું તો કહું છું ખાટામાં ખાટું કશું હોય તો દુનિયામાં સ્ટાર ફ્રૂટ છે. પણ કે બહુ બધું શું કહેવાય, આમાં બહુ મળે. આ રહ્યા જુઓ કેટલા બધા સ્ટાર ફ્રૂટ છે. ઓહો, ઢગલો આવ્યા છે ભાઈ. કોઈને ખાવા હોય તો કહેજો, આપણે હાલ દઈશું. આ ચીકુનો છોડ સુકાઈ રહ્યો છે અને પાણી પીવડાવી દઉં. અહીં ઓછું પડે છે અને છોડ મોટો છે. અહીં પણ પાણી પડી રહ્યું છે. મોસંબીનો છોડ, તો આ રહી ભાઈ મોસંબી આપણી, આ રહી. તો ભાઈ આ મોસંબી છે. આંબો મોટો થઈ ગયો છે. આ વખતે આંબા પુષ્કળ પાક્યા હતા, કેરીઓ બહુ આવી હતી આ વખતે. આ ચીકુ તૈયારી છે, ચીકુની તૈયારી છે. ઘણા બધા ચીકુ આવી ગયા છે, નાના છે હજુ પણ તૈયારી છે ઓલમોસ્ટ.
લીંબોળી, આ લીંબોળી યાર બોગસ છે. 5 વર્ષની થઈ પણ લીંબુ આવતા જ નહીં. ઠેકાણે કરવાનો વિચાર આવે છે, કારણ કે આપણે બધા સ્વાર્થી લોકો. ઓહો, જુઓ જુઓ, સરસ મસ્ત જામફળ આવી ગયા છે ભાઈ હો. અરે આ સરસ જામફળ છે. સરગવાને મસ્ત મોર આવી ગયો છે ભાઈ. સરગવાની સિંગો ખાવા મળશે. જામફળ ઘણા બેઠા છે આને, લગભગ 15-20 જામફળ છે, નાની છે પણ. અહીં નવા નવા આગંતુક આંબા તૈયાર છે. અમારી લીંબોળી જે ઢગલો લીંબુ આપે છે એના પર લીંબુ રેડી છે, મોટા છે લીંબુ પણ ઓલરેડી. આંબા ઉપર નાની કેરી આવે છે, સરસ. અને આ છે સીતાફળ. આ સીતાફળ કોઈ પક્ષી ખાઈ ગયું છે, કારણ કે મોર ખાય, ચોર ખાય, ઢોર ખાય અને વધે તો આપણે ખાઈએ, એટલે ખાતા એમ તો પણ ઓલમોસ્ટ ઘણા બધા સીતાફળ હજુ પણ સીતાફળી ઉપર છે. ખાસે આવો પક્ષીઓ. આ છે ભાઈ ગોડાઉન આપણું. જુઓ જુઓ, સીતાફળ કેટલા બધા છે. ઢગલો છે ને સીતાફળ, બધા પાકા જ છે ભાઈ. હા હા, બધા સીતાફળ પાકા છે, મોટા મોટા. પેલું તો એકદમ પક્કું જ છે, ખાસે પક્ષીઓ. અને બીજી એક સીતાફળી હજુ પણ છે, એના ઉપર પણ ઢગલો સીતાફળ છે. આ પક્ષીઓ ખાશે. તો બધા ઝાડ અમારા થયા ને ભાઈ, એ ડ્રીપ ઇરિગેશન પદ્ધતિના કારણે થયા. તો કેટલા બધા ઝાડ, લગભગ ઘણા બધા ઝાડને વૃક્ષો જે જોયા તમે, એ બધા ડ્રીપ ઇરિગેશનના કારણે શક્ય બન્યું છે. અને જો ડ્રીપ ઇરિગેશન પદ્ધતિ ના હોત તો આ ઝાડ અત્યારે લીલા અને આટલા બધા છે એ ના હોત. તો આશા રાખું છું કે તમે પણ ડ્રીપ ઇરિગેશન પદ્ધતિ ચોક્કસ કરજો. આ અમારું સામાન મૂકવાનું ગોદામ છે. બટાકાની સિઝન ચાલુ છે એટલે અહીંયા એ પત્યું છે ને દુર્ગંધ બહુ મારે છે, પરંતુ આ બાજુ મગફળી છે ભરેલી, ખાતર અને આ બધો ખેતીનો ભરપૂર સામાન. જો કે આપણે તો કરીએ છીએ નોકરી, ખેતીમાં ઓછો રસ છે આપણને, કારણ કે યાર બહાર રહેવાનું અને ના મજા આવે પછી કામ કરવાનું, એટલે ગામડે આવીએ તો મોજ કરતા હોઈએ આ રીતે. કેવો લાગ્યો વિડીયો? ચોક્કસ ડ્રીપ ઇરિગેશન પદ્ધતિ ચોક્કસ કરજો. આભાર, બાય.